કથિરિયાના માર્ગદર્શન હેઠળ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેવા મુકામે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે કાર્યક્રમ યોજાયો હતો. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને જીવામૃત બીજામૃત બનાવી છંટકાવ કેવી રીતે કરવો અને આ પદ્ધતિ અપનાવવાથી કેવા અને કેટલા ફાયદા થાય છે અને ખેડૂતોની આવક વધુ કેવી રીતે થાય તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજ દેવા તળપદ ગામે કેવીકે દેવાતજ તેમજ આત્મા પ્રોજેક્ટ અંતર્ગત સંજીવભાઈ જોશીના ખેતર ઉપર આપણે પ્રાકૃતિક ખેતી અંતર્ગત જે જીવામૃતનો છંટકાવ કરવાનો છે તેના માટે આપણે ડ્રોન ટેકનોલોજી દ્વારા ખેડૂતોને જીવામૃત છંટકાવ અંગેનું નિદર્શન કરવામાં આવેલું અને ખેડૂતોને પ્રત્યક્ષ કઈ રીતના પ્રાકૃતિક ખેતી કરવી તે અંગે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી પધારેલા ડૉક્ટર વિમલ સાહેબ તેમજ કેવીકેમાંથી પધારેલા વૈજ્ઞાનિક શ્રી દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલ.
જોશીનો કૂવો, ત્યાં મારી જમીન આવેલી છે. છેલ્લા હું દસ વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું, પણ ડ્રોન ટેકનોલોજી દ્વારા નવેસર નવો અભિગમ આપણે આજે અપનાવ્યો છે અને એનાથી આપણને ખૂબ ફાયદો થાય છે. મૂળ વાત કરીએ તો જે જમીન છે, જમીનમાં ખૂબ સારો સુધારો જોવા મળે છે. અમને અમારા ખેતરનો ફાર્મનો અનુભવ છે એવો કે અત્યારે દરેક શેઢા પર ખૂબ મોટી માત્રામાં અળસિયા જોવા મળે છે અને એનાથી જમીન સુધરે છે અને પાકના ઉત્પાદનમાં ક્રમશઃ આપણે વધારો થાય છે.
ગીર સોમનાથના કોડીનારના મઠ ગામે સ્કૂલના બાળકોએ ચક્કાજામ કરીને ધરણા કર્યા હતા. ખાનગી કંપનીની કોલસીના ગોડાઉનમાંથી જીપ્સમ અને કોલસીની ડસ્ટ ઉડવાના આક્ષેપ.